આ વિડીયો ઉતારવામાં બે બાચકી તો પૂરી કરી દીધી, કામ થઈ ગયું. હજી થોડોક વિડીયો બાકી છે, હજી બે બાચકી બાકી છે, ત્યાં વીણાઈ જાય ને વિડીયો પતી જાય, કામ થઈ ગયું.
તારીખ છે 15 ને સોમવાર, વાગ્યા છે 12:45. એમ કહેવાય કે અહીંયા રસોઈ થાય છે એવું તમને લાગતો છે, પણ અહીંયા રસોઈ થતી નથી. અહીંયા થાય છે આખા ગામની પંચાયત. તમે જોઈ શકો છો, આખા ગામની પંચાયત થાય છે અહીંયા.
પંચાયત નહીં, રસોઈ થાય છે.
પંચાયત
પંચાયત ભલે થાય.
ક્યાં?
જોવો, આ છે, ભાત છે, શાક છે.
હા, પણ રસોઈ ઓછી અને પંચાયત વધારે થાય છે.
તમને ટાઈમે ખાવા મળી જાય છે ને? તમને ખાવા ટાઈમે મળી જાય છે ને?
રસોઈ ઓછી અને રસોઈ ઓછી અને પંચાયત થાય છે. આવું કોની કોની ઘરે થાય છે એની મને ખાસ કમેન્ટ કરજો, બરાબર છે? અને ગઈકાલે ભાઈ મુંબઈથી પાછા આવ્યા ને, એટલે આજે લગભગ 10 વાગી ગયા ઉઠવામાં મારે, એને નહીં, એને તો વહેલા વહેલા ઉઠીને બધું કામકાજ કરી નાખ્યું એમ. ગઈકાલે ગયા હતા મુંબઈ, એટલે શું કહેવાય, લગભગ 20 દિવસથી એમ કહેવાય કે નકરી આમ ટૂર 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 ચાલે છે, એટલે આમ થાકી ગયા, પણ તોય થકાય એવું છે નહીં, કારણ કે બીજા બધા કામ જે છે આપણે કરવા જ પડશે. એમાં કંઈ હાલ છે નહીં. અહીંયા રસોડામાં કંઈક આવો હાલ છે. મને એ વાતની ખબર નથી પડતી કે રોજ હરખું કરી નાખો. હા હા, હવે બરાબર છું. મને એ વાતની ખબર નથી પડતી કે દિવસની અંદર 17 વાર વાત કરે છે, તો એ બધી હું એવી વાતો હશે કે આ લોકોને રહી જતી હોય, એટલે પાછો એને વિડીયો કોલમાં એને કરી અને વાતો કરવી પડે. એવી તમારી શું વાતો હોય હે વાલી?
કાંઈ ન હોય, રસોઈ બની ગઈ કે નહીં, શું કરો છો એ બધું, શું બનાવ્યું છે, કેટલું કામ છે, આખો દિવસ કેટલું કરશો.
પણ તમને કંટાળો ન આવે બધી વાતોથી?
એ બાને અમારો માઇન્ડ ફ્રેશ થાય, એકદમ થાક ન લાગે, નકર બધું તમારે કરવું પડે. બોલો.
હાલો ભાઈ, વાતાવરણ જરા ગરમ થઈ ગયું છે, એટલે આપણે શાંતિ થઈ જાય ઘડીક. ભાઈ, જસ્ટ કિડિંગ, જસ્ટ કિડિંગ. આ તો શું છે કે ધન્યવાદ આપણા ધીરુભાઈને કે જેણે મફત જેવું નેટ કરી નાખ્યું છે અને આ બધાને મોજે મોજ કરાવે છે. બાકી ઘણી બધી કન્ટ્રીમાં હું ગયો છું જ્યાં નેટ છે ને ખરેખર બહુ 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 મોંઘું છે એમ. અને આ બાજુ તમે જુઓ, ઘણા ટાઈમ પછી અમારો અકબર આવ્યો છે. ક્યાં હલવાઈ ગયો પેલા તું? ભાઈ, એક્ઝામમાં ફિટ થઈ ગયો છે. કેમ લાગે, કેટલા એટી કેટી આવશે? ટ્રિકી ક્વેશ્ચન કર્યો તો પણ રહી ગયો. નહીં આવે ને? હાલો ભાઈ, એક્ઝામમાં એટી કેટી નહીં આવે એવું કહે છે. રિઝલ્ટ આવે ને એટલે હું આ રિઝલ્ટ છે ને બધા હું કાયદેસર પોસ્ટ કરવાનો છું. એ બોલો છે ને એટલે આપણે જોઈ લેવું હમણાં કે એટી કેટી આવશે કે નથી આવતો. ઓય એન્થની ક્યાં એલા? હે એન્થની ક્યાં?
ઇમરજન્સી
અચ્છા, અમારે એન્થની ને ભાઈ ઇમરજન્સી આવી છે.
નાસ્તો કર્યો.
ઇમરજન્સીમાં છે, એને ખાધા ભેગી ઇમરજન્સી આવી ગઈ છે. હાલો ફટાફટ રસોઈ કરી નાખે ને પછી ફટાફટ જમી લઈ. હવે વાગી ગયા છે 2 અને એમ કહેવાય કે અહીંયા આમ જુઓ તમે, વાસણોમાં એમ કહેવાય કે રમખાણ પડી છે. આખું આ કિચનનું પ્લેટફોર્મ છે એમાં એ બધું આમ અસ્ત વ્યસ્ત પડ્યું છે. એનું કારણ છે કે અહીંયા ભરાય છે મસાલા. હું તમારે ઘરે મસાલા ભરાઈ ગયા કે નહીં ને એ જરા પછી કમેન્ટ કરજો. અહીંયા જો હળદર, મરચું ને જીરું બધું થઈ ગયું છે રેડી. હું આ કેટલો ટાઈમ આવશે મારું?
એક વર્ષ.
એક વારના ભાઈ અમારા મસાલા ભરાઈ ગયા છે. હું હા, સવારે કેટલા વાગે ઊભી તું?
હવે ઘઉં બાકી છે.
સવારે 7 વાગે ઊભી થઈ છે મારી વાલી. મારી વાલીનો અવાજ બેહી ગયો બધા. કંઈક બોલ તો, કંઈક બોલ પેલી બોલ કંઈક.
અવાજ બે ગયો, અવાજ નહીં આવે.
અવાજ એનો બેહી ગયો છે.
હવા ઉજાગરા છે હમણાં પાછું કામ.
હા, એવું છે. એના કામમાં હું મારા કામમાં, જો કે મારું કામ ટેકનિકલી છે પણ એનું કામ થોડુંક હાર્ડ છે. હું વાલી?
એ તો રહેવાનું છે.
હાલો, કાંઈ નહીં, હમણાં બધું કામકાજ પૂરું કરી અને વળી પાછા ભેગા થાય. કમેન્ટ કરજો પાછ તમારા મસાલા ભરાય કે બાકી છે એમ. હા, આ બાજુ જો અમારો એન્થની લાગ્યો છે કપડાં હકેલવા હો.
મમ્મીને મદદ કરે કે મમ્મી હવાની કરશું, લાય તને મદદ કરી.
એમ ને કે ભાઈ મારે મમ્મી હવારની કામ કરે એટલે લાય મારે એને મદદ કરવી જોઈએ. એટલે અમારો એન્થની મેળો કપડાં હકેલવા, બરાબર લાગ્યો ને બકા? હાલો તો અહીંયા એન્થની અને ઓલી બાજુ અહીંયા આ રૂમમાં અમર અકબર છે, એ એનું કામ કરે છે. અને હું મારા એડિટિંગના કામમાં લાગી જાઉં ફટાફટ, પછી પાછા ભેગા થાય થોડી વારમાં. એન્થની ભાઈ હેલ્પમાં લાગ્યા છે પૂરે પૂરા. અહીંયા વાસણ બાસણ ધોવાય છે. વાગ્યા છે અત્યારે 2:30, બરાબર. અહીંયા સરસ મજાના વાસણ એમ કહેવાય કે ગોઠવાઈ ગયા છે. હવે તો ગોઠવણી કરે છે આમ, એને બધા વાસણ ગોઠવા છે ભાઈ. હં, થઈ ગયું બધું વાલી?
છેલ્લું પોતું આવે છે.
પછી છેલ્લું પોતું હાલે છે, બધું અહીંયા કામકાજ થઈ ગયું છે, બરાબર. હવે પ્લાનિંગ કરી છે કે એક જગ્યાએ શૂટિંગ કરવા જવું છે, તો ત્યાં હવે મેળ પડે ને તો હમણાં શૂટિંગ કરવા પહોંચી જાઉં, બરાબર. કેટલા વાગે જોઈ લો. આવું છે ભાઈ, બહુ આમ હેક્ટિક ચાલે, હેક્ટિક દોડધામ હાલે છે. કે સાફ સફાઈનો દિવસ છે હો. અહીંયા જ સાફ સફાઈ હાલે. અમારે અમર અકબર બેસી ગયા છે અહીંયા, કોમ્પ્યુટર બોમ્પ્યુટર બધું થઈ ગયું છે. હે, અહીંયા સાફ કરવાનું
બધું કરવાનું.
જો ભાઈ, અહીંયા બધું પડ્યું છે, લેપટોપ ને આ બધું. હા ભાઈ, પાણી આવી ગયું. આ અમારા અમર અકબર ને એન્થની હો ભાઈ, એમ ત્રણે મોજીલા. 5:30 વાગ્યા છે ને મારી આંખ એમ કહેવાય ને કે ફડકવા મણી છે. ફડકવાનું કારણ છે ને આ દ્રશ્યો છે. આ દ્રશ્યો આ બધા સર્જાઈ ગયા છે ને મારી વાલી છે એ મારું હામું જોવે છે. કાં વાલી, તું મારી હામું કાં જો?
હું કાંઈ આવું નથી જોતું, મારું કામ કરું છું.
એનો કહેવાનો મતલબ એમ છે કે હું તો આ બધું ઘઉં સાળવાનું ને, હું ઘઉં સાળી પણ ભેગા ભેગા તમે મારી હારે ઘઉં સાળવા બેસી જાવ એમ. એટલે આપણે નક્કી કર્યું કે ઘઉં તો આપણે સાળશું પણ ભેગા ભેગા વિડીયો હોય તો બનાવી નાખશું, બરાબર ને?
હો.
અને અમારો એન્થની ભાઈ ઉત્સાહિત છે કે લાવો લાવો હું તમ તારે કામ કરવા લાગુ. એને ક્યાં ખબર છે કે આ ઉત્સાહ હમણાં એનો બધો પૂરો થઈ જવાનો છે, કારણ કે ઘડીક તો એને મજા આવશે, પછી એને આવવાનો કંટાળો.
હાલો ભાઈ, મારી ભાલીએ સ્થાન ગ્રહણ કરી લીધું છે. હું જરાક સ્થાન ગ્રહણ કરી લઉં અને પછી આપણે ચાલુ કરી દઈએ. ભાઈ, એક બાજુ આ ઘઉંનો વિડીયો બનતો જાય છે અને એક બાજુ આ વ્લોગ બનતો જાય છે અને એક બાજુ હાસીના ઘઉં સાફ થતા જાય છે. એટલે ત્રણ કામ એક ભેગા થઈ ગયા છે. અમારો એન્થની શૂટિંગ કરે છે ને અમર નકબર ઓલી બાજુ છે ને રૂમમાં એડિટિંગ કરે છે. એવું છે તમારે.
આમ તો સારું, જો આ વિડીયો બને ને એની હારોહાર મારે ઘઉં વીણાઈ જાય છે. વેફરે પડી ગઈ ને ઘઉં વીણાઈ જાય, વિડીયો બનશે ને ઘઉં વીણાઈ જાય, કામ થઈ ગયું મારે.
આ ચાલુ છે ને ક્યારેક ક્યારેક લોસો આવી જાય છે એમ. આ વિડીયોમાં હાસીને બધું કામ થઈ જાય છે.
ઘઉં વીણી નાખશું હારોહાર.
તમે બધા ઘઉં વીણવામાં હેલ્પ કરો કે નહીં ને એ પછી કમેન્ટ કરજો જરાક. હા,
કરે બધા કરતા જ હોય નહીં. આ વિડીયો ઉતારવામાં બે બાચકી તો પૂરી કરી દીધી, કામ થઈ ગયું. હજી થોડોક વિડીયો બાકી છે, હજી બે બાચકી બાકી છે, ત્યાં વીણાઈ જાય ને વિડીયો પતી જાય, કામ થઈ ગયું.
આને કહેવાય પરબરું ને પોણા ભરું.
સારું ને મારા હાથમાં આવ્યા છો, વીણાઈ જાય મારે ઘઉં.
વાગી ગયા છે 8 અને હવે અમારા એન્થની છે ને ભાઈ ગાયે સડી ગયા છે, કારણ કે પારું ગઈ છે રસોઈ કરવા. એટલે એ હમણાં રસોઈ કરશે ને ત્યાં સુધીમાં આટલો જરાક એક ઘાણ રહેશે, એ હું અને એન્થની બે થઈને પતાવી દઈ. હું હાલો તે લાગી જાય કામે અને પારુલ બનાવી દે સરસ મજાની રસોઈ. આજ છે રસોઈમાં ખીચડી. હાલો હવ રણા ખીચડી ખાવા હાલો. ભાઈ અમારા અમર અકબર વયા ગયા હતા અડધે રસ્તે, પણ એક કામ અચાનક યાદ આવ્યું, એક હપેતરું મારા હાળાને પોગાડવાનું છે, તો એને અડધે રસ્તેથી પાછા બોલાવ્યા છે. તો આવ્યા છે, હવે એને હપેતરું આપશું એટલે અહીંયા પોગાડી દે. ક્યાં પોગી ગયા તમે?
તૂટીને આગળ.
અચ્છા, મતલબ 25% રસ્તો પાર કરી નાખ્યો હતો, એટલે ત્યાંથી કીધું હાલો ભાઈ તમે પાછો આવો, હાળાને એક સપેતરું આપવાનું છે, રહી ગયું આ બધા કામમાં ને કામમાં. હું હાલો તે હપેતરું આપી દઈ મોકલી દઈ. વાગ્યા છે અત્યારે 8:20. અમારો એન્થની એમ કહે છે કે એક ડબલ ડબલ સાવણી લઉં ને તો સારું થઈ જાય એમ.
જલ્દી જલ્દી પતે. રે દે બેટા, હાલ રસોઈ થઈ ગઈ બેટા, જમવા બી જા, હું કરી નાખીશ હો. હાલ દીકા, એને શોખ હોય ને કે કેમ બધા ચાલે, હું બેહી જાઉં.
થઈ ગયા 8:45 અને અહીંયા શાક, અહીંયા ખીચડી અને આ મારી વાલીની સૌથી સ્પેશિયલ આઈટમ એટલે કે મરસા. હો ભલે મરસા કેમ બનાવ્યા?
મારી હાટું
એની હાટું બહુ મરસા ભાવે તને પણ.
હા, કબીર હાટું રોટલી. હા તો મજા આવે. આ કબીરભાઈની રોટલી અને શાક રોટલી ખાવું છે,
અમારા કબીરભાઈ એન્થની રોટલી. હાલો તે થોડીક પેટ પૂજા કરી લઈ બરાબર. પછી આ જરાક ઘઉં જો સડાઈ ગયા છે, હજી અડધું કામ પગ્યું છે, અડધું પછી હમણાં પતાવી લઈ જમ્યા પછી. ભાઈ ખીચડીને શાક ખાઈ લીધું ને ગ્લાસ ભરીને છાશ પી લીધી. હવે વાગ્યા છે 9:30, શૂટિંગ કરવા બેસી ગયા ને વળી પાછા આજે આ 2 ગુણ ઘઉં બાકી છે ને એને શું કહેવાય, એને સાફ કરવા બેસી ગયા.
સાફ કરવા. સારું છે, હજી શૂટિંગ બાકી છે ને તો હવે એક જ બાકી રહી છે, હમણાં વીણાઈ જાય એટલે મારું કામ થઈ ગયું.
હા
બાકી ઈ ન કરાવે કોઈ દી.
હાવ ખોટું રહેવા દે, હાવ ખોટું રહેવા દે, ગામને ખબર જ છે.
આ પેલી વખત બેઠા કે નહીં શૂટિંગ કરવા, ઘઉં વીણવા?
ઘઉંવાળો આજે આમ પહેલી વાર બેઠો. વાગી ગયા 11 ને બધું કામ થઈ ગયું પૂરું. હવે થોડુંક પાણી પી લઈએ અને થોડીક ક્વોલિટી પડી છે ને ખાઈ લઈ, પછી શાંતિથી હોઈ જાઉં. પણ તમારે એક કામ કરવાનું છે, તમારા વ્લોગ જોવાની જે મજા આવતી હોય તો
લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે.
આ કરજો, પાછા અમને થોડીક મજા આવે, થોડીક મહેનત,
બહુ મજા આવે, નવા નવા વિડીયો બનાવતા રહીશું.
બરાબર? તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તમારે ગ્રુપની અંદર જવું હોય અયોધ્યા તો સરસ મજાની ઓફર છે, એ નીચે નંબર આપેલો છે. અયોધ્યા જવું હોય, ચારધામ જવું હોય, દુબઈ જવું હોય, સિંગાપુર જવું હોય, જ્યાં પણ જવું હોય ત્યાં એ નીચે નંબર આપેલા છે, બરાબર છે?
ત્યાં હા.
ફોન કરજો અને બુકિંગ કરાવી લેજો, હારે હારી ઓફર મળશે. શું કરવા, આપણી જ કંપની છે. <laughs> હાલો તઈ ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી હવું ને અમારા બેના રામે રામ.